ગુડ મોર્નિંગ મિત્રો, તો કેમ છો બધા? તો અમારી વિદેશી યાત્રીમાં આપ સૌનું સ્વાગત છે. તો સવારની શરૂઆત આપણે ચાની સાથે કરીએ. બધા ગુજરાતી ઘરમાં ચા તો બનતી જ હોય છે. તો આજે ભાખરી કરવાની નથી કારણ કે થોડું મોડું થઈ ગયું છે. તો અત્યારે ચા ને ખાખરા ખાઈશું અને થોડા સફરજન સુધારીશું અને એ ખાઈશું આપણે. આગળ જોઈએ પછીનો પ્લાન શું કરીએ છીએ આપણે.
તો ગુડ મોર્નિંગ, મને પણ ઉઠાડી દીધો છે અત્યારે સવાર સવારમાં બ્લોગ બનાવવાના ચક્કરમાં. હું ક્યારે આટલું વહેલા ઉઠતો નથી, બાર વાગ્યા પહેલાં, પણ આજે ઉઠી ગયો છું, નવ વાગ્યા છે. તો અત્યારે આપણું બ્રેકફાસ્ટ પણ રેડી છે. તો જુઓ તમે, બ્રેકફાસ્ટમાં છે આપણી પાસે ખાખરા છે, ચા છે, આ જીરાનું પાણી. સૌથી પહેલાં શરૂઆત કરીશું આપણે બ્રેકફાસ્ટની. પછી આપણી પાસે ફ્રૂટ્સ છે અને આ કંઈક શક્કરપારા જેવું છે તીખા. તો વિન્સરમાં જો દિવસની શરૂઆત થાય છે આપણા જીરા પાણીથી, અને હવે મસ્ત મજાનો બ્રેકફાસ્ટ કરીએ અને પછી આગળ શું કરીએ છીએ તમને બતાવીએ, તો બન્યા રહો.
અહીંયા જો અમારી મસ્ત મજાની બિલ્લી બેન અત્યારે સૂતા છે.
તો જો હવે આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. ભલે હું નાહ્યો નથી પણ તમને એવું લાગશે કે હું નાહી લીધું છે. અને હવે આપણે થોડું ઘણું ઘરનું કામ પણ પતાવી દીધું છે ફોરમે. અને હમણાં છોકરાઓ આવશે, સ્કૂલે ગયા છે અત્યારે, તો હમણાં થોડી વારમાં આવશે, અડધી કલાકમાં. પછી આપણે ક્યાંક બહાર જઈએ. આજે હું તમને મસ્ત મજાનું એક નવું ઇન્ટરેસ્ટિંગ વસ્તુ બતાવવાનો છું, બન્યા રહો અને જોજો. શું બનાવે?
<laughs> Live French fry.
તો આજે આપણે લાઈવ ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવવા જઈ રહ્યા છીએ. હમણાં છોકરાઓ સ્કૂલેથી આવશે એટલે થોડોક નાસ્તો અમને ખવડાવી દઈએ અને પછી જઈએ, એટલે પછી બહારનું કંઈ લેવું ના પડે, નહીં તો પાછા મેકડીમાં પાછા ચાલીસ પચાસ ડોલરની અઢાર છે.
મસ્ત મજાની ફ્રેન્ચ ફ્રાય અહીંયા તળાઈ રહી છે. તો કોને કોને ફ્રેન્ચ ફ્રાય ભાવે છે કમેન્ટ કરજો.
તો આપણે અહીંયા બટેકાની પૂરી અને ફ્રેન્ચ ફ્રાઈઝ બની રહી છે મસ્ત. જો આપણે કેનેડામાં પણ જો આ લોટ મળે છે.
આના ભજીયા હારા થાય એટલે ગાય છાપ મજા આવે.
આપણી પૂરી કેટલી મસ્ત બને છે. જેમને ખાવી હોય આવી જજો કેનેડા, પછી કહેતા નહીં રહી ગયા.
તો રુદ્રનંદ જો સ્કૂલેથી આવી ગયા છે અને હવે જો નાસ્તો કરવા બેસશે. તો થાક્યા પાક્યા આવ્યા છે. અંશુભાઈએ તો ચાલુ કરી દીધું છે ખાવાનું.
જો આપણા ભજીયા રેડી છે. જો તમને બતાવું કેવા ભજીયા બન્યા છે આપણા. આજે આપણી બટેકાની ફ્રેન્ચ ફ્રાઈઝ, બટેકાની પૂરી, આ પણ બટેકાની પૂરી, અને હજુ અહીંયા બને છે. એક શું ચટણી બનાવે છે,
ચટણી બની ગઈ છે, ચટણી જોડે ખાવાની મજા આવે.
અને આ છે આપણે ખજૂર આંબલીની ચટણી. તો ચલો ખાઈ લઈએ, પછી ક્યાંક જઈએ. તો ચલો હવે આપણે નીકળીએ. કંઈક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ મેં તમને કીધી હતી બતાવવાની, તો આપણે હવે બહાર નીકળી ગયા છીએ. તો જો હવે આપણે ગાડી પણ રેડી થઈ ગઈ છે. અંશુભાઈ પણ આવી ગયા છે સ્કૂલેથી, નાસ્તો બાસ્તો કરીને રેડી થઈ ગયા છે. તો હવે આપણે જઈએ. અહીંયા તમને જો આ રીતે ગાડીના ચોઈસ નંબર મળે, તમારે તમારા નામનો નંબર લેવો હોય તો પણ મળે છે. ઇન્ડિયામાં આવું નથી.
ઇન્ડિયામાં ખાલી આપણને નંબર મળે, સ્પેલિંગ ના મળે. એના ચાર્જીસ હોય છે. વધારે માહિતી જોતી હોય તો કોમેન્ટ કરજો, તો આપણે એના ઉપર એક વિડીયો બનાવીશું અલગથી. તો અત્યારે આપણે જઈએ, ચલો.
તો અમે ગાડીમાં બેસી ગયા છીએ અને ગરમી પણ સખત થઈ રહી છે, કેમ કે બપોરના ત્રણ વાગી ચૂક્યા છે. અને અંશુભાઈ જો અહીંયા પાછળ બેઠો છે મસ્ત મજાનો. ચલો હું તમને બહારનો વ્યૂ બતાવું કેવો છે.
તો જુઓ કેટલો ટ્રાફિક છે અત્યારે. બપોરના સાડા ત્રણ વાગ્યા છે, બધાને જોબ પરથી છૂટવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે એવા ખરા ટાઈમે નીકળ્યા છીએ ટ્રાફિકના. પણ હવે તમને બતાવું હતું એટલા માટે આપણે હવે આજે અત્યારે નીકળવું જ પડે. તો આપણે આવી ગયા છે અત્યારે પેટ્રો કેનેડામાં. આ છે આપણો એક પેટ્રોલ પંપ છે અહીંયા કેનેડામાં. આ રીતે પેટ્રોલ પંપ હોય બધા પેટ્રો કેનેડા. તો આપણે આવી ગયા છે અત્યારે ગાડીમાં હવા ચેક કરવા માટે. તો અહીંયા જો હવા પૂરવાની આ રીતની સિસ્ટમ હોય છે. અને શું બતાવી દો,
આ જોઈએ.
જો અહીંયા ટુ પોઈન્ટ ફિફ્ટી ડોલરનો કોઈન અંદર નાખીએ આપણે, બે ડોલર, વન ડોલર અને પચીસ સેન્ટ્સના, એટલે આ એક્ટિવેટ થાય અને લગભગ એક કે બે મિનિટ માટે આ પ્રેશર ચાલુ થઈ જાય તો આપણે અંદર હવા પુરાઈ શકીએ. તો ચાલો આપણે ટ્રાય કરીએ. આપણી પાસે કોઈન નથી તો આપણે ટેપથી ચાલુ કરીએ, જોઈએ થાય છે કે નહીં. નહીં તો અંદર જઈને આપણે કોઈન લેવા પડશે. થઈ ગયું, થઈ ગયું. લો, તો ચાલો ફટાફટ આપણે આ બંધ થાય એ પહેલાં આપણે હવા પૂરી લઈએ. અહીંયા દેખાડે આપણને કે ભાઈ કેટલી હવા છે અંદર. આ એનું માપ્યું છે, જો તમને દેખાતું હશે અહીંયા, જો દેખાય. આપણે કરવાની છે બત્રીસ. આ રીતે આપણે આમ કરીએ એટલે આપણને ખબર પડતું જાય. તો છે ને બાકી ગજબની સિસ્ટમ. હજુ બીજી બે આવી સિસ્ટમ છે, એ પણ હું તમને અત્યારે બતાવીશ. તો મિત્રો આપણે હવા ગાડીમાં પુરાઈ દીધી છે. જો આ તમને મેં મશીન બતાવ્યું એ પ્રમાણે પહેલાં અઢી ડોલર પે કર્યા અને એમાં બે ટાયરની હવા પુરાણી, તો પાછા અઢી ડોલર આપણે પે કર્યા, કારણ કે તમારા વિડીયોના ચક્કરમાં ટાઈમ ઓવર થઈ ગયો એટલે ફરી આપણે પે કરવા મળ્યા. પણ આવું છે, કંઈ વાંધો નહીં. તો હવે આપણે તમને બતાવવાનું છે અહીંયાનું કાર વોશ. આપણે ગાડી પણ વોશ કરવાની છે, કારણ કે છ મહિના થઈ ગયા આપણે ગાડી વોશ નથી કરી. તો આપણે એને પહેલાં તો વેક્યુમ બી મારીશું અને પછી ગાડી વોશ કરશું. તો વેક્યુમની સિસ્ટમ પણ આવી જ છે. ચલો બતાવું.
તો અમારે અહીંયા ગાડી વોશ કરાવવાની હતી, પણ અત્યારે અંદર રિનોવેશનનું કામ હોવાથી અહીંયા ટેમ્પરરી ક્લોઝ થઈ ગયું છે. તો અમે બીજે ટ્રાય કરીએ, આગળ જોઈએ કે બીજે કંઈ ખુલ્લું હોય તો ત્યાં અમે ગાડી વોશ કરાવી લઈએ.
તો મિત્રો આપણે અહીંયા બીજી જગ્યાએ પણ આવ્યા છે ગાડી વોશ કરવા માટે, પણ હવે અહીંયા તકલીફ એ છે કે આપણી પાસે કોઈન જ નથી. હવે અહીંયા કોઈન વગર પાછું કોઈન લેવા જવું પડશે. તમને હું સિસ્ટમ બતાવી દઉં. જો આ રીતે અહીંયા ગાડીનું આપણે છે મસ્ત, આ રીતે બધા ગાડી ધોવે, અહીંયા કોઈન નાખવાનું. અને આ સામે જે છે અહીંયા આપણે ત્રણ ડોલર નાખીએ એટલે આ વેક્યુમ અહીંયાથી ચાલુ થઈ જાય. એટલે આપણે સીધું આ વેક્યુમથી આપણે ગાડીમાંથી વેક્યુમ કરી લેવાનું. આ સ્પેશિયલ પાર્કિંગની જગ્યા વેક્યુમ માટે જ છે. જો તમે જોઈ શકો છો અહીંયા બિલ્ડિંગ અહીંયા ગાડી વોશની બનાવી છે. ટોટલ ચાર ગાડી એકસાથે ધોઈ શકો એટલું મોટું છે આ. તો આપણે અહીંયા ટ્રાય કરી, પણ આપણી પાસે કોઈન નથી. આ અહીંયા ખાલી અહીંયા કોઈ હોય નહીં માલિક કે કોઈ બી, તમે ડાયરેક્ટ આવીને બી ડાયરેક્ટ અહીંયા તમે વોશ કરીને જતું રહેવાનું. આ એ ટાઈપની બધી સિસ્ટમ હોય છે અહીંયા.
હવે અહીંયા કોઈન ચેન્જર છે, પણ આપણે પર્સ લાવવાનું જ ભૂલી ગયા છે. આપણી પાસે કાર્ડ છે, ફોનમાં ટેપ છે, પણ એક અહીંયા ચાલતું છે નહીં. તો હવે આપણે કાલે આ બાજુ આવીશું અને ગાડી વોશ કરીશું આપણી. તો મેં તમને સિસ્ટમ બતાવી દીધી. તો આવું છે મોટું મોટું. અહીંથી ગાડી આપણે જાતે વોશ કરી દેવાની અને વોશિંગના તમને બતાવી દઈએ પાંચ ડોલર છે. એટલે બધી વસ્તુ અહીંયા ઓટો સિસ્ટમ છે, જો તમે જોઈ શકો છો. તો જોયું મિત્રો, આ છે આપણું ઓટોમેટિક કાર વોશિંગનું અહીંયા. અને આપણે ઇન્ડિયામાં બસો રૂપિયા અઢીસો રૂપિયા આપીએ એટલે બધા ગાડી આપણને ધોઈ આપે અને આપણે શાંતિથી બેસવાનું. પણ અહીંયા એવું નથી, અહીંયા આપણે બધું કામ જાતે કરવાનું. જ્યાં આપણે ફર્સ્ટ ટાઈમ ગયા હતા પેટ્રો કેનેડામાં, ત્યાં એ આખું ઓટોમેટિક સિસ્ટમથી ગાડી વોશ કરતા હોય છે. એમાં પણ લગભગ દસ ડોલર આપો એટલે તમારે ગાડીમાં બેસી રહેવાનું અને ગાડી ચલાવવાની, ધીમે ધીમે અંદર જઈને ઊભું રાખવાનું, એટલે ચારું બાજુથી તમારી ગાડી ધોવાઈ જાય. જેવી ધોવાઈ જાય એટલે પછી તમારે બહાર નીકળી જવાનું. લગભગ પાંચથી સાત મિનિટમાં એ ગાડી વોશ થઈ જાય. પણ એમાં કેવું છે કે એ ઓટો સિસ્ટમ છે એટલે પ્રોપર સાફ ના થાય. જ્યારે આ મેન્યુઅલી છે એટલે તમે તમારી રીતે ક્યાંય ડાઘા ડૂગી હોય તો તમે વધારે સાફ કરી શકો છો. કોઈ એક બે ડોલર વધારે નાખો તો એટલા મિનિટ તમને વધારે મળે પાણી વાપરવા. તો આ ટોટલ આપણી સિસ્ટમ છે. તો આજના વ્લોગમાં આટલું જ. બહુ લાંબો વ્લોગ થઈ ગયો છે આજનો. તો હવે આગળની માહિતી નેક્સ્ટ વ્લોગમાં આપીશું. તો ચલો આજના માટે આટલું. Bye bye.